જો એમ જ છે તો મને તમારા સૈન્ય સામે યુદ્ધ આપો.
એનો જવાબ પણ તમને સૈનિકોની ચીસોથી મળી જશે. નાદ કંઈક ઓછો કરો.
જો તમે દગાને વિજય સમજતા હોય તો લુચ્ચાઈથી જીતવા કરતા સચ્ચાઈથી આ લડાઈમાં હારવું એ અમારા જેવા મર્દોને લાખો વાર મુબારક છો. દગો ત્યાં શેતાન છે, સચ્ચાઈ ત્યાં ભગવાન છે. સચ્ચાઈના રણસંગ્રામમાં લાખો જિંદગી કુરબાન છે.
તો એમ છે, તમારી નજર સામે જ રાજ્યવર્ધનનું ખૂન કરું છું.
હા પ્રભુ.
જનની જણ તો ભગત જણજે, કા દાતાર ને કા સુરવીર, નેતર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. એવા અમારે અવધ ભૂમિની અંદર અમારા પ્રમુખ સાહેબને એક ફોન આવ્યો કે તમારો જે કાંઈ નાટકનો ખર્ચો છે, એસ્ટિમેટેડ અમારો ખર્ચો એક લાખ ત્રીસ હજારની સમથિંગ છે, એ ખર્ચો એ ભાઈ એકલા રામ ભરોસે એનું નામ જાહેર કર્યા વગર દેવા તૈયાર છે. એટલે અમે એનો આભાર માનવા માગીએ છીએ અને એ ભાઈને અમારે સન્માન કરવાની ઈચ્છા છે.
હા હમ હમ
જો એ ભાઈને પ્રોબ્લેમ ન હોય તો અમારે શાલ ઓઢાડીને સન્માન કરવું છે તો સામે આવજો, વિનંતી એવી છે. અને અમારે આ બાકીની જે કાંઈ રકમ ફંડ ફાળા ભેગા થાય એ અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમના લાભાર્થે અમે આ કાર્યક્રમ યોજી છીએ.
બરાબર. આજે કાર્યક્રમ વિશે ભાઈ વાત કરી રહ્યા છે. ધાબાવાળો આવડું મોટું ચોગાન તમે જે જોઈ રહ્યા છો, પાછળ આ જે મંદિર છે, અહીંયા ઢોલ સાથે કયો, તબલા સાથે કયો બેઠેલા આ પાથરણા ઉપર કેસિયા સાથેના જે ભાઈઓ છે, આ બધો આખો એક વિશેષ માહોલ છે, એક વિશેષ તૈયારીને લઈને આ તૈયારીઓ થઈ રહી છે પાટીદાર ગઢ અવધ ચારની અંદર. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ravi barasara. હા,
અમારી અવધ ચાર સોસાયટીમાં તારીખ અઢાર દસ બે હજાર પચીસના રોજ ગરીબોનો બેલી યાની કે સમ્રાટ હર્ષ અને કોમિક માલી મતવારી નામનું નાટક ભજવવા જઈ રહ્યા છીએ.
હમ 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 હમ
નિવેદન કરી છે કે બહોળી સંખ્યામાં આપ જોવા આવો એવું અમારું નમ્ર નિવેદન છે.
હમ એમને આ બધે તૈયારી કરતા હોય, હાંજ પડે ઘરના ના નથી પાડતા કે હવે આ રોજ ઉઠીને રાતના ઉજાગરા, સવારે ધંધે જવાનું, હવે થાયકા હોય કે કેટલા દિવસ તે બધી પ્રેક્ટિસ ને બધું હાલે છે?
આમ તો પ્રેક્ટિસ કરવા માટે દિવસો જ હોય, પણ આ એના યુવાનો એવા હિંમતવાળા છે કે દસ દીની પ્રેક્ટિસમાં બધા જુદા જુદા ધંધા નોકરી કરતા હોવા છતાં ચાલીસ યુવાનોની ટીમ છે અવધ ચાર પાટીદારગઢ યુવક મંડળ.
હમ હમ
એ લોકો રોજ સાંજે નવ વાગે આવી જાય છે અને દસ દીમાં જોરદાર તૈયારી કરેલી છે આ નાટકને લઈને.
હમ
એમને ખૂબ ઉત્સાહ છે ને મોટાભાગના કલાકારો પહેલીવાર નાટકમાં રહે છે. ત્રણથી ચાર જ એવા છે કે જે નાટકના કલાકાર અનુભવી છે અને છતાં પણ સરસ રીતે તૈયારી કરેલ છે.
બરાબર. હમ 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 બરાબર. તૈયારીની માલિપા ક્યારેક ડાયલોગ બાયલોગ ભૂલાઈ જાય તો વાંધો નહીં આવે ને?
ના ના, નો નો વાંધો આવે.
એમ ને?
ના.
હા, કેટલાક પન્નાનું નાટક કેટલીક વાર હાલશે
નાટક ત્રણ ત્રણ વાગ્યા સુધી હાલશે.
એમને?
હા, સવારો હવાર હવારો હવાર.
તો તો હવારો હવાર જ થઈ ગયો ને. રેડી કહેવાય. અવધ ચારની અંદર કેટલીક વસ્તી છે, કેટલાક માણસો રહે છે?
બસો પચીસ ઘર છે અને નવસો લોકોની વસ્તી છે.
ટૂંકમાં એક નાનકડું ગામડું જ થઈ ગયું એમ ને?
હા હા, નાનકડું ગામ.
એટલે
નાટકનું સ્થળ છે અવધ ચાર, રામજી મંદિર ચોગાન, તો આપ અવશ્ય પધારજો.
રેડી કહેવાય. લ્યો, છોકરાઓની લગભગ પરીક્ષા પૂરી થઈ ગઈ એટલે એની વાંધો નહીં આવે. એટલે ઘરે છોકરાઓને, ઢીંગલાઓને પણ આ નાટક જોવા માટે ચોક્કસ લઈ આવજો. ગામડાઓમાં હવે નાટકો ઓછા થઈ રહ્યા છે, એની વચ્ચે શહેરની સોસાયટીઓનો આ સુંદર પ્રયાસને વધારવા માટે આજુબાજુના લોકો, મોરબીના લોકો પહેલાં જ વર્ષે આ સુંદર મજાના ચોગાનને ફૂલ ભરી દે, ટૂંકું પાડે અને આવતી વખતે મોટું એકાદો પાર્ટી પ્લોટ રાખવો પડે, બરાબર ને? એવું રીતે લોકોનો સાથ સહયોગ રહે એવી આશા અપેક્ષા સાથે thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.